સરદાર સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રસન્નતા પ્રાપ્ત થાય તે ખરું શિક્ષણ, જે નઈ તાલીમનું મૂલ્ય. શ્રી અરુણભાઈ દવે. લોકભારતી સણોસરામાં યોજાઈ કાર્યશાળા. ગુજરાત નઈ તાલીમ સંઘ અને સૌરાષ્ટ્ર લોકશાળા સંઘના આયોજન સાથે લોકભારતી સણોસરામાં યોજાયેલ કાર્યશાળામાં લોકવૈજ્ઞાનિક શિક્ષણવિદ શ્રી અરુણભાઈ દવેએ જણાવ્યું કે પ્રસન્નતા પ્રાપ્ત થાય તે ખરું શિક્ષણ, જે નઈ તાલીમનું મૂલ્ય રહેલું છે. લોકભારતી ગ્રામ વિદ્યાપીઠના વડા લોક વૈજ્ઞાનિક શિક્ષણવિદ શ્રી અરુણભાઈ દવેએ વૈશ્વિક સંદર્ભો સાથે માનવજીવન અને કેળવણી સંદર્ભે જણાવ્યું કે પ્રસન્નતા પ્રાપ્ત થાય તે ખરું શિક્ષણ, જે નઈ તાલીમનું મૂલ્ય રહેલું છે. આ શિક્ષણ પ્રણાલીમાં મૂલ્યો સાથે આપણે જાત સાથે કામ કરવાનું છે, માત્ર પ્રવચનો નહીં. આપણે આપણી રીતે તૈયાર સજાગ રહેવું એ નઈ તાલીમ સંઘના વડા શ્રી રાજેન્દ્રભાઈ ખીમાણીએ નઈ તાલીમ સંસ્થાઓ અને સરકાર દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ સંદર્ભે આંતરિક સુમેળ દ્વારા કેળવણી માટે વાત કરી. ગુજરાત નઈ તાલીમ સંઘ અને સૌરાષ્ટ્ર લોકશાળા સંઘના આયોજન આયોજન સાથે લોકભારતી સણોસરામાં એક દિવસીય કાર્યશાળામાં શ્રી પાર્થેશભાઈ પંડ્યા અને શ્રી સંજયભાઈ કાત્રોડિયા સાથે જસવંતભાઈ કાકડિયા અને સંઘ હોદ્દેદારો દ્વારા સંઘના હેતુઓ મુજબ નઈ તાલીમ સંસ્થા માપદંડ તેમજ આગામી દિશા વગેરે બાબતે સુંદર જૂથ ચર્ચા બેઠકનું આયોજન થયું.
સંઘ અને સૌરાષ્ટ્ર લોકશાળા સંઘ એ બંનેના ઉપક્રમે આજે એક દિવસની ગોષ્ઠી ગોઠવી હતી. મૂળમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અને નઈ તાલીમની શિક્ષણ પદ્ધતિ એ લગભગ સામ્યતા ધરાવે છે.
રિપોર્ટિંગ જયદીપ ભટ્ટ, સણોસરા.
તેમાં વધારે સારી રીતે આપણે કઈ રીતે ભાગ લઈ શકીએ અને આપણા જે કંઈ મૂલ્યો છે એ મૂલ્યોને વધારે સારી રીતે શિક્ષણમાં કઈ રીતે મૂકી શકીએ એ સંદર્ભે આજે બેઠક આપણે કરી હતી. અને એમાં આ એક બેઠક થઈ સૌરાષ્ટ્રની, એવી રીતે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત એની બેઠકો પણ થશે અને પછી એક મુસદ્દો તૈયાર કરી અને સરકારની સાથે છે એ આના સંદર્ભે છે એ આગળ જે કંઈ ગોઠવણી કરવાની થાય છે ગોઠવણી આપણે કરવાનો પ્રયત્ન કરશું.